22 ફેબ્રુઆરી વડાપ્રધાન Narendra Modi નવસારી જિલ્લાની મુલાકાતે આવશે.
બોરસી ખાતે માનનીય વડાપ્રધાન શ્રી 22 ફેબ્રુઆરીએ આવવાના છે. એ કાર્યક્રમમાં હાલ સ્થળ પર મંડપ, પાર્કિંગ, રોડ રસ્તાઓ, આ બધી લોકોના આવવા માટે સગવડ ચાલી રહી છે. આ કાર્યક્રમ માટે ઉપરથી ગાંધીનગરથી રિવ્યૂ પણ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં મૂળ પીએમ મિત્રા પાર્ક, એના સાથે જ કોર્પોરેશનના મોટા કામો, આરએનબીના સુરતથી જોડતા બ્રિજીસના કામો, આ મોટા મોટી કામો, એના સાથે જ ઘણા બધા જિલ્લાઓમાંથી ઘણા બધા બીજા કામોની પણ આવરી લેવામાં આવશે. હાલ લોકોના આવવા જવા માટે જે સગવડ છે, મંડપ, પાર્કિંગ, બેસવાની સગવડ, પીએમ સાહેબના પ્રોટોકોલ મુજબના રોડ, રસ્તા, હેલીપેડ, આ બધાની કામગીરી હાલ ચાલી રહી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.